હા, સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે એક દિવસ બાંધણી પ્રિન્ટમાં સાડીનો બ્લોગ બનાવેલો હતો, જે બાંધણીની બેનો ફોટા ખૂબ મોકલે છે. હવે બાંધણી પ્રિન્ટમાં મારી આગળ સાડી રહી છે ખાલી થોડીક એક જ. તો જે અત્યારે મારી આગળ જે સ્ટોકમાં છે ને એનો હું ફરીથી એટલા માટે બ્લોગ બનાવું છું કે બહેનોને એ બ્લોગ જોઈને ફટાફટ આપણે કે જૂની કોઈ પણ ફોટો મોકલે એના કરતાં આ નવી વેરાયટીમાં ફરીથી આ જ વેરાયટીમાં એ જે સ્ટોકમાં છે ને એનો આપણે બ્લોગ બનાવી નાખીએ છીએ. આંબા ડાળમાં હતી ને આ લીલો કલર છે, આંબા ડાળમાં સાંધો સાડી આવશે, 300 રૂપિયા ભાવ છે. જે પીસમાં મારી આગળ જે સાડી છે ને એ હું તમને બતાવી દઉં છું. તે દિવસે પણ બેનો કહેતા હતા આ સાડી આખી આવશે પાલવવાળી અને આનો ભાવ આપણે 250 રૂપિયા છે. કેમ કે આ સેકન્ડ સાડી છે, ઘણું બધું છેડે સેકન્ડ આવે છે. કોઈ પણ બેનને રફ કરાવી અને ત્યાંથી કટ કરીને પહેરવી હોય તો મિનિમમ 5 મીટર થઈ જશે, કટોકટીમાં 5 મીટર થાય. તો ઘણું બધું રફ છે અને આની ખૂબ ડિમાન્ડ છે, બહેનોને આ જોઈએ જ છે બધાને. આખી છે પણ સેકન્ડ છે ને ઘણું બધું સેકન્ડ છે, એટલે આપણે આનો ખાલી 250 રૂપિયા ભાવ. પાલવ આવશે ને બ્લાઉઝ આવશે ને પટ્ટીવાળી સાડી છે. તો સેકન્ડ છે, કોઈને કાંઈ બનાવવું હોય કે નવરાત્રીની કાંઈ ચૂંદડી કે કરાવવી હોય ને તો લઈ લઈએ. એ જે બાંધણીમાં છે ને આ રીતના પણ આપણી આગળ વેરાયટી છે. આમાં હાથી આવશે ને સાથિયા આવશે બાંધણીમાં, એકદમ મસ્ત. આપણે કાંઈ ઘરે પ્રસંગ કે હોય ને આવી રીતની વેરાયટીમાં સાડી પહેરી હોય ને તો પણ બહુ મસ્ત લાગે. પટ્ટી આવશે એકદમ મસ્ત એમાં. તો એનો મારી આગળ ગુલાબી પણ કલર છે. આજે આપણો આજના બ્લોગમાં આપણી આગળ બે બે અલગ અલગ વેરાયટીની સાડી છે. જો એકદમ ગુલાબી કલર છે, સાથિયા હાથી આવશે. બધી જ સાડી સાંધો છે અને બ્લાઉઝ તો બધી જ સાડીમાં છે બાંધણીના, એકદમ મસ્ત આવશે. તો લીલા કલરમાં જે આપણે સાથિયામાં ને હાથી બતાવ્યા ને એ રીતનામાં પાછી બીજી પણ ડિઝાઇન છે. તો આ રહી જો, આ રીતના આવશે, વચ્ચે બાંધણીની ડિઝાઇન આવશે અને આવી રીતના ફરતું આવશે. એકદમ આ પણ ડિઝાઇન એકદમ નવી જ છે, બાંધણી ડિઝાઇન જ આવશે. તો બાંધણીનું એમાં પણ બ્લાઉઝ આવશે, જે આપણે તમને બતાવીએ વ્લોગમાં જ. તો તમારે એક પીસ ઓર્ડર કરવો હોય છે તો પણ તમને સાડી મળી જશે. કાપડ એકદમ એટલે એકદમ મસ્ત છે. આ રહ્યું જો, એટલું મસ્ત છે. આપણે લીલા કલરમાં અત્યારે આપણી આગળ બે પીસ તો છે જ સ્ટોકમાં. અને પાંદડાવાળી સાડી છે.
લીલા લાલ કલરમાં, લીલા કલરમાં હતી, અત્યારે લાલમાં રહી છે. સેમ બે પીસ છે, 300 રૂપિયા ભાવ છે. એમાં પણ બાંધણીનું જ બ્લાઉઝ આવશે. એકદમ મસ્ત આનો પણ લુક આવે છે, સરસ છે, એકદમ મસ્ત છે આ પણ સાડી. આ બધી જ સાડી આપણો 300 રૂપિયા ભાવમાં છે. 300 રૂપિયામાં જ છે જો આ બધી જ સાડી. ગુલાબી અને લીલી બોર્ડર આવશે ને રાણી ગુલાબી કલર આવશે, પાલવ નહીં આવે, આ રીતના આવશે. અહીં સુધીની બધી જ સાડી આપણે 300 વાળી હતી. હવે આપણે તમને 250 વાળી સાડી બતાવી દઈએ. પટોળા ડિઝાઇનમાં ઇંગ્લિશ કલરમાં આવશે, વચ્ચે વ્હાઈટ ને મરૂન ને લીલી પટોળા ડિઝાઇનમાં લીલી બોર્ડર આવશે અને બ્લાઉઝ આવશે અને પાલવ આવશે. બ્લાઉઝ પાલવ બે આવશે. આનો ભાવ 250 રૂપિયા જ છે. તમે જલ્દીથી ઓર્ડર બુક કરજો, જેથી સાડી તમારી થાય. અને જે આપણે આ સાડીનું ચેનલ છે, તો તમારે જેને પણ આ સાડી જોતી હોય તે આપણે નીચે આપેલા નંબર, આપણા વોટ્સએપ નંબર છે, તેમાં સ્ક્રીનશોટ પાડજો. આ મસકલી કાપડ છે, આપણો 250 રૂપિયા ભાવ છે અને બે ભાવની સાડી છે, 300 અને 250. અને કોઈ પણ તમે ગમે ત્યાં બહારથી જોતા હોય તો આ રીતના એની ડિઝાઇન, તો તમે બીજાને શેર કરજો, તો બીજા પણ આ સાડી લેવાનો લાભ લે. કેમ કે ઘણા બધા બહેનોને ખબર પણ નથી. હજી પણ રાણાવાવમાં ને રાણાવાવમાં કેટલા એવા બહેનો છે જેને ખબર નથી. બાર ગામના વ્લોગ જોઈ અને આપણે ખૂબ કસ્ટમર ઘરે આવે, બેન અમે તમારા વ્લોગ દરરોજ જોઈએ છે. તો જુનાગઢથી ને ક્યાંય ક્યાંયથી બહાર એની ઘરે વેકેશન કરવા કે તહેવાર કરવા કે કાંઈ પણ આવે તો એ પણ આપણી ઘરે સાડી લેવા જરૂર આવે જ છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર. ઘણા બધા ખૂબ આપણે કમેન્ટ કરે છે, બધા આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો પણ આમાં પણ બ્લાઉઝ આવશે, પાલવ નહીં આવે ને મરૂન કલર છે. 250 રૂપિયા ભાવ છે. બાંધણી છે પોપટી કલરની, આનો બ્લાઉઝ આવશે, પાલવ નહીં આવે. આનો પણ ભાવ 250 રૂપિયા જ છે. એકદમ આપણે રિઝનેબલ ભાવમાં સાડીઓ આપીએ છીએ ને એકદમ મટીરિયલ બધું સારું હોય છે. આજે મારો વ્લોગ સવારે ઉતરો જ નથી, હમણાં 2-3 દિવસથી આ સેટિંગ બધું વિખાઈ ગયું ને એને હિસાબે છે. તો પીળા કલરની સાડી છે. બપોર પછી કસ્ટમર હોય અથવા પાર્સલ નાખવા ગયા હોય, સવારમાં છોકરી સ્કૂલે વહી જાય, ફોન પકડવાનો થોડોક પ્રોબ્લેમ હોય એના હિસાબે છે. બાંધણીમાં પીળી છે, બહુ મસ્ત કલર છે. આ પણ આપણે 250 રૂપિયા જ છે.
આપણે તમને હમણાં બે ત્રણ કલર લાઇનિંગમાં બતાવ્યા ને, એમાં લાલ ને બ્લુ. આ પણ એકદમ સરસ છે કલર પીસ બધુંય. તો નીચે આપેલા છે ને વોટ્સએપ નંબર છે, સ્ક્રીનશોટ લેજો. જો કેટલો મસ્ત પીળો ને ગુલાબી કલર છે. નાનો બીજો કલર છે, બ્લાઉઝ પાલવ બંને આવશે આમાં પણ. એકદમ મસ્ત ઘાટો ગુલાબી. આનો પણ ભાવ 250 જ રૂપિયા છે. એનો બીજો કલર છે જે આનો તમને બતાવી દઉં. એનો તો કલર મળ્યો નહીં, આપણે બ્લુ કલર છે. એકદમ મસ્ત ગોલ્ડન પટ્ટો આવશે. આ પણ 250 રૂપિયા ભાવ છે અને નવરાત્રિમાં સ્પેશિયલ આપણે બ્લાઉઝ કે સીવડાવીને પહેર્યું હોય. જો કેટલો મસ્ત પટ્ટો છે, પાનની ડિઝાઇન આવશે અને સરસ મજાનું બ્લાઉઝ પણ આવશે. બ્લાઉઝ આપણે તમને બ્લોગમાં બતાવી જ દઈએ. જો આ રહ્યું, પાનની ડિઝાઇનમાં બ્લાઉઝ આવશે. અને આનો મજંટા કલર છે, બેનોનો ફેવરેટ કલર. એકદમ મસ્ત મજંટા કલર છે. મજંટા કલરમાં પાલવ છે. 250 રૂપિયા ભાવ છે. જો આ રહ્યો, મસ્ત પાલવ છે, પાંદડાવાળું બ્લાઉઝ આવશે. તો તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બીજાને પણ ચેનલનો લાભ દેજો. અને તમારે કોઈ પણ સાડી જોઈએ તો તમે નીચે આપેલા નંબરમાં ઓર્ડર બુક કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.